વડોદરા શહેરમાં અસંખ્ય એવા તલાવો છે જે ઐતિહાસિક તલાવમાં આવે છે ને એમાં રામનાથ તલાવ, જે નવનાથનું ભોલેનાથનું મંદિર પણ બાજુમાં આવ્યું છે, એનું જે નવુકરણ કામગીરી કરવામાં આવે છે નવું કરવા માટે, અને વર્ષોથી તમે વડોદરા શહેરમાં એમના જ માનીતાઓ ઇજારદાર, એમના જ કોન્ટ્રાક્ટરો, એમને કામ આપવામાં આવે છે તો હલકી ગુણવત્તાવાળું કામ કરવાના લીધે લોકો એનો ઉપયોગ નહીં કરી શકતા. જે સિદ્ધનાથ તલાવ છે એક જાતની કચરાપેટી બની ગઈ છે, કરોડો રૂપિયા ખર્ચો કર્યા. આગળ કપુરાઈ તલાવની પરિસ્થિતિ પણ એવી થયેલી, એવી રામનાથ તલાવની પરિસ્થિતિ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ એવી અમારી માગણી.
વડોદરા શહેરના રાવપુરા વિધાનસભામાં આવતા રામનાથ તળાવને બ્યુટિફિકેશન માટેનો ઇજારો લગભગ એકાદ વર્ષ પહેલાં મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ તળાવની આજુબાજુ આવેલી સરકારી જમીનોમાં દબાણો હોય, અમુક દબાણો કલેક્ટરશ્રી દ્વારા નોટિસ આપીને દૂર કરવામાં આવે છે, અમુક દબાણો કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવે છે. માપણી કરી અને જે તે લોકોની ચોક્કસ ડિમાર્કેશન કરી આપવામાં આવે છે કે તમારી પ્રોપર ડિમાર્કેશન આટલા છે. લગભગ છવ્વીસ જેટલા દબાણો તોડી નાખવામાં આવે છે અને એક વર્ષ પછી સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાના પ્રયત્નો અને કોર્પોરેશનના સંયુક્ત પ્રયત્નોથી દબાણો છવ્વીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. એ રિટેનિંગ વોલનું કામ છે, લગભગ ચારસો મીટરની રિટેનિંગ વોલનું કામ પૂર્ણતાના આરે છે. ત્યારબાદ રેલિંગનું કામ, જોગિંગ ટ્રેક, ગઝીબો, લાઇટિંગ, આ તમામ કામો કરવામાં આવશે. આવનારા ચાર પાંચ મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ થાય એ માટેના પ્રમાણિક પ્રયત્ન કોર્પોરેશન કરી રહ્યું છે. કોન્ટ્રાક્ટરને પણ અવારનવાર સૂચના આપી અને કામ ઝડપથી થાય અને આખું કામ લગભગ પાંચ કરોડ ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાનું કામ છે અને આ કામગીરી સમયસર પૂરી થાય એ દિશામાં અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ.